નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદના ઇસ્માઇલનગર વિસ્તારમાં વર્ષોથી વિકાસના કામો પ્રત્યે ઉદાસીનતા દાખવવામાં આવતી હતી. જોકે આણંદ મહાનગરપાલિકા જાહેર થયા બાદ પ્રથમ બજેટ બેઠક પહેલાં સ્થાનિક લોકોને મંતવ્ય મંગાવ્યા હતા, જેમાં પૂર્વ કાઉન્સિલર મહેશ વસાવા સહિતના આગેવાનો મહાનગરપાલિકાના કમિશનરને માર્ગો બાબતે રજૂઆત કરી હતી, જેના પગલે ત્રણ માર્ગોના નવી નવીનીકરણ માટે રૂપિયા છેતાલીસ પોઈન્ટ ચાલીસ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. આણંદ શહેરના વોર્ડ નંબર ચારમાં આવેલા વર્ષો જૂના માર્ગ બિસ્માર હાલતમાં ફેરવાયા હતા, જેમાં ઉમેદ પાર્કથી નવી મેમણ કોલોની જમણી બાજુએ એસી સીસી રોડ બનાવવા માટે પાંચ પોઈન્ટ નેવું લાખ, સામરખા ચોકડીથી અફઝલ પાર્ક મસ્જિદે હુસૈનવાલી ગલી સીસી રોડ રૂપિયા સત્તર લાખ પચાસ હજાર અને રહીમાનગર બે મેઇન સીસી રોડ રૂપિયા ત્રેવીસ લાખના ખર્ચે તૈયાર કરવામાં આવશે, જેની કામગીરી ખૂબ જ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે.
આજનો કાર્યક્રમ અમારા વોર્ડ નંબર ચારની અંદરના જે અમારા રહીશો છે, જે ઘણા વર્ષોથી એમની માંગ હતી કે આ રોડ બનાવવા માટે આણંદ મહાનગરપાલિકા બની અને આપણા મીડિયાનો બી આભાર માનું છું અને મહાનગરપાલિકાનો આભાર માનું છું. સત્તર લાખ પચાસ હજાર સામરખા ચોકડીથી અલ ફજલ મસ્જિદ અક્સાની અલ હસનન સોસાયટીની અંદર સત્તર લાખ પચાસ હજાર રૂપિયાનું કે જે રોડ ઘણા વર્ષોથી એ માંગ હતી એ પરિપૂર્ણ થયો છે. રહીમાનગરની અંદર સત્તર લાખ પચાસ હજાર, ત્રેવીસ લાખ ટોટલ જે મેઇન ગલી છે એને ત્રેવીસ લાખ રૂપિયા પાસ થયો છે. તેમજ માણેજવાલા નવી માણેજવાલાની ગલીની અંદર પાંચ લાખ નેવું હજાર રૂપિયા. અને આ જે કંઈ બજેટની અંદર જે થયું છે એમાં થોડો ઘણો વધારો થશે તો અમને મહાનગરપાલિકાના જે કમિશનર છે એમના પર પણ અમને વિશ્વાસ છે કે એ વધારી આપશે અને રોડ એવો બનશે કે આવનારા ફ્યુચરના દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ સુધી આ રોડને કશું નહીં થાય.
મહેશભાઈ, આગામી સમયમાં પૂર્વ વિસ્તારમાં જે કામો બાકી છે એને લઈને રજૂઆત કરાશે?
અમુક જે કામો બાકી રહેલા છે એ કમિશનર સાહેબને બી ઓરલી ચર્ચા થઈ છે અને એના માટે જે વર્ષોથી હું લડતો આવ્યો છું મારા વોર્ડ નંબર ચાર માટે, એ અગાઉ બી અમારી સાથી ટીમ લડતા રહીશું અને જેટલા બી થતા કાર્ય એમાં પરિપૂર્ણ કરીશું. આ ટોટલ કામ છેતાલીસ લાખ ચાલીસ હજાર રૂપિયાનું જે અમારું પાસ થયેલું છે, એનાથી વધશે તો પણ અમે એનાથી વધારીશું વધારીશું એટલે કે જે કંઈ થોડો ઘણો એક્સપેન્સ વધશે એ કમિશનરની જોડે રિક્વેસ્ટ કરીને વધારીશું કે જેથી કરીને કાર્ય પરિપૂર્ણ અને સારું થાય. તેમજ આપના માધ્યમથી હું આમ જનતાને બી કહેવા માંગુ છું કે નવા કબ્રસ્તાનની અંદર જે મહુડી તલાવડી છે એનું બી બ્યુટિફિકેશનનું કામકાજ ચાલુ છે, એટલે આવનારો જે સમય છે એ વોર્ડ નંબર ચાર એટલું સરસ બની રહેશે કે જે આણંદનો એક એવો વોર્ડ મુસ્લિમ સમાજની અંદર ઉભરાઈ આવશે કે જે બીજા કોઈ વોર્ડની કમ્પેરેટિવ બહુ સારું હશે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।